અભિક, હા, લેટ પાછળ દર્શન નહીં કરવા હેડ તું બેજા ગાડી.
ચમ ચમ પણ
એ આઈ જા તું.
અહીંયા મારી બધું હોય ને ગાડી કેમ પાછી વાળી? ભૂલા પડ્યા લાગે છે નક્કી. એટલે ભૂલા પડ્યા લાગો છો મને.
ના ગંડાળમાં ભૂલો નહીં પડ્યો.
તાણી
હું સ્પેશિયલ હોય બાબરામાં દર્શન કરવા જ આવ્યો હતો.
મોમે દર્શન કરવા એમ?
ઓય
હા, અચ્છા, તમ ગાડી પાછી વાળી તમે?
પાછીના વાળું શું કરું છો? આ મોમાની પવિત્ર જગ્યા છે અને તમારા ગામમાં પવિત્ર જગ્યા ઉપર માણસો બેસીને દારૂ પીવે છે.
હવે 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 હાશું હાશું હાશું.
એટલે મને લાજી બીક, મારા ગળામાં ચેન હતી એટલે મને લાજી બીક અને છોકરો અંગાસ હતો એટલે હું વળતો થઈ ગયો.
હવે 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 હવે
પણ હવે તમે સમજણા, મારે તમને એક વાત કહેવી છે કે આ વસ્તુ મંદિરે ખપે નહીં અને આવા ધાર્મિક સ્થળ પર તો હમુરદીએ નહીં.
હવે ના ના, હાશું હાશું, હાશી વાત છે.
એટલે કોઈક તમારા ગામના વડીલો ભેગા થઈ અને આ વસ્તુનો રસ્તો કરો અને વાયન ભૂલવાળો.
હા, હવે હવે ના ના, ઠપકો આલુ હું મારા અળસા અમે રોજ વેકન બેઠા હોય છે. આજ તો ઠપકો આલુ હું હોય.
તાણ આ તો આદમી તો ઠીક વાત છે, પણ બૈરું માણસ તો બાપડું હોય ગમે તે કોઈક બાધા હોય તો હોય આવી જ ના કે દર્શન કરવા.
હવે હવે ના આવીએ કે હોય ને દારૂ પીતા જોઈને જ ના આવીએ કે બી બાપડું.
તાણે બે અને એક તો આ વનવગડામાં તળાવમાં મંદિર છે અને એમાંય આવા બેહી રહી એટલે બાપડું કોઈક અજાણ્યું મોણા બહારનું ચોકથી આવતું હોય એ પાછું પડે.
ના ના, ખરું. અરે બહેરું તો શું પણ એકલ લોકલ આદમી બી તાણી.
હા, એટલે તમે મારું તો એમ જ કહેવું હોય કે બધા ભેગા થઈને આ વસ્તુનો રસ્તો કાઢો અને આ લોકોને સોડવાળો હોય છે.
હવે ના ના, આજુ પણ તમે હારું દર્શન કરવા આટલે આયેલા તમે દર્શન કર
ના ના, હવે હું આવ્યો પણ બધું કમ્પ્લીટ થઈ જાય ને દાડ આવ્યો પાછો.
એવું એમ? સારું સારું.
હા, એ સિવાય નહીં આવું.
હું ના ના, હું હાલ જ ઠપકો આલું, હું હોય બધાને ઠપકો આલું.
તાણ ના ના, સુધારો સુધારો, છોકરા છોકરા સુધારો. અને આ ધાર્મિક સ્થળ છે, જેવી તેવી જગ્યા નહીં.
હવે ના ના, હાસુ હાસુ હારું હારું હો ભાઈ.
સારું હટો. એ હા.
હા,
લે ગલાસ.
એ નહીં પીવું હવે, કાલે વધારે થઈ ગયું તું.
એ થોડું થોડું.
નહીં યાર, તું ભાઈ તમે મેલીને જતા રહો. કાલે બધા નાહી ગયા નો એકન હું ઠીક 4 વાગે હોજે ઉઠીને ગયો તો.
હું તો પેલા એવું કરે, હું નહીં. હા, થોડું થોડું.
ના ના, મારે જ લઈ રહ્યા હવે.
એ છોકરો શું કરો છો?
કોઈ
હે અલ્યા એ ભાઈ આવું ના ચાલે. થોડુંક ગોમ હોમું જોવો, આપણે ગોમની આબરૂ કેટલી છે એનું તમે જોવો. આ નવા ધાર્મિક સ્થળ ઉપર બેસીને ના પીવાય ભલામણ. આવું મંદિર હોય ને આપણે પીવાતું છે યાર, આ બધું ના આપણે ના શોભે.
કાકા અમે ચો ગોમની આબરૂ કાઢી વળી તા.
અરે એમ નથી કહેતો, એમ નથી કહેતો. આ જો મંદિર છે ને તો મંદિરે અમુક પબ્લિક આવે ને તો તમે ભાડીને બીયાય, એકલ દોકલ કોક આવે તો બીયાય એમ.
પણ અમે ચો પબ્લિક ને બાથે પડે છે, કોઈ મંદિર ની મોય બેસીને પીવા છે, અમે તો શેઠા બેઠા છે.
હા,
વાત સાચી છે, પણ તમે તાર પીવું હોય તો પીવો, હું તમારે રોકટોક કશું નથી કરતો ભાઈ, જો તમને કહું. કારણ કે મારા કીધે તમે કોઈ મેળવાના નથી, બરાબર? તમારા મા બાપે ઘેર તમારાથી કંટાળ્યા છે, બરાબર? અને તમને કેટલી વખત તમને ટકોર કરી છે કે બંધ કરો બંધ કરો, બરાબર? એટલે મારા કીધે જ કોઈ તમે બંધ કરવાના નથી, બરાબર? એટલે હું તો એમ જ કહું છું કે તમે વાંકણ બેસીને પીવો ને,
વાપડો કાકા, તમે વધારે ના બોલો, વાયકણ કોઈનું નહીં. આ તો હમણાં જગ્યા પડી છે, કોઈ કોઈનું લખ્યા લેલી જગ્યા નહીં.
કોઈનું નથી, ગોમનું છે, બરાબર? એટલે તમે
ગામનું હજુ કોઈ બોલ્યું નહીં એને.
બંધ થાય ને, સમજણ નથી પડતી?
કાકા સણકા ના કરો, હોય કોઈ તમારું નહીં, ગામમાં તમે ઉપાડીને બધું ફરતા હેડો જાણો તાણી, કોઈ કહેતું નહીં.
ઉપાડવાની વાત નથી ભાઈ, જો હું તને કહું, હું આ ના પાડી છે, તમારે બંધ કરવું છે કે નથી કરવું?
અમે રોજ આવે છે.
રોજ આવશે એમ, બરાબર.
હા,
કશો વાંધો નહીં, તમે તારે પીવાનું ચાલુ રાખો. આ તો મારી રીતે મારે જે કરવું છે એ હું કર્યું, બરાબર?
સારું તો જો.
હા,
ચાલો એટલે.
આ જગા મારે બેટું અત્યારનો જમાનો કોઈને કોઈ કહેવાય જ નહીં. મારે બેટું વધારે બોલવા જતો મારે છે હમા થઈ જાય, પણ ના, ઓય ને ઓયથી નહવાડવાનું તો ગમે તે કરીને મારે કોઈક કરવું જ છે. ઓય ને વાકન તો નથી જ બેહવા દેવા આવે, ગમે તે કરવું પડે, ગમે તે હદે જવું પડે.
ફૂમતા કા
હા
ઓય
બોલો બોલો.
આમ ચમ બોલ્યા વગર હેડ્યા તો કોઈ રીસે બળ્યા ખો?
ના રે ના, શું છે બળે
તો તાર રોજ બોલતા ને આજ બોલ્યા વગર હેડ્યા છે તાચા નહીં હમણાં અમારો અમુ તો.
હવે. મારી ભરતજી થોડી મૂંઝવણમાં શું મારું બધું.
કોણ તમે?
હવે
તમે વળી શું મૂંઝવણ હોય?
મૂંઝવણ એટલે કેન્સલ છે, ખતરનાક એમ. મારું બધું મારું હું આ શેતર નથી વાવતો, એ આપણે મામાનું મંદિર શું કે હવે એ કારણ મારા ઓળખા દારૂડિયા આવે છે અને બેઠા બેઠા દારૂ પીવે છે, બરાબર?
હા, ઓવે ઓવે, આ તળાવે
એ કણ મંદિરના પાસે ને પાસે એટલે
એ તો આવી જ છે, શું કરે તાણ?
ઓવે એટલે આજ મને મારું બેટું એમ કે પીવી છે ને આવે છે તો મને ખબર છે, બરાબર? પણ આજ મને બહુ એમ કે ખોટું લાગ્યું, એમ કે આઘાત લાગ્યો મને એમ.
ચમ?
એમ કે કોક એમ કે આપણા ગામની વાત લઈ જાય ને એવું મને લાગ્યું આજે.
એટલે હું થયું પણ ચોખ્ખું કહો કઈ.
એટલે શું છે કે એક ભાઈ બાપડા આયા ગાડી લઈને, બરાબર?
હા હા
એટલે એના દર્શન કરવા હતા મોમાન મંદિરે.
બરોબર.
આજે એના પાછા વળ્યા બાપડા, મંદિરે દર્શન કરવા ના જાય ને પાછા વળ્યા. તે મેં ગાડી ઊભી રખાવરાવીને કીધું, મેં કીધું ચમ કીધું ભૂલા પડ્યા શું? કે ના ના, કે મારું બધું કે દારૂડિયા બેઠા છે કે અમને મારું બધું બીક લાગે છે.
ઓહો હો
બરાબર એવું હોય એટલે કોક એમ કે પાડ્યું છે તાણ મોણા એમ કે પાછો પડે કે
ફૂમતા કાકા, આ તો ટેન્શન જેવી વાત સાચી, કેમ કે આપણા ગામની વાત બીજો બહાર લઈ જાય કે નરવા દારૂડિયા છે.
તાણી હોય. એટલે એને કીધું મને કે તમે કે કોક કરો હોય એનું. પછી હું અહીંયાનું આપણે હું દારૂડિયાને મારું બધું કહેવા જો ને તો મારો છે આમાં એક ભાઈ હતો ને એનો મારો હોમો થઈ ગયો મને.
ના હોય
ઓવે એટલે મેં કીધું આજ તો ગામમાં જાઉં ને ગામમાં જઈને કીધું 5 જણાને કહું, 5 જણાને કહીને કીધું આજ તો ભાગું ભરા.
મારા વડિયા હોમાય ગયા.
અરે હોમાં થઈ ગયો મારા વર્ષા, નાના મોટાનું કોઈ મોન જ નથી લ્યો.
મારી વાત હોભળો, તમારા ગામમાં કહેવા નહીં જાવ.
હા હા હે તમે આવો ખરેખર?
હેડો મારા હંગાત હું આવું. હેડો. ઓવે ઓવે, આ તો જીતા કરી નાખે. હેડો. ઓવે ઓવે ખરેખર.
અરે વાહ ભરતજી, ખરેખર મારા ખરેખર ઓમ સહારો મળી ગયો ખરેખર.
ના, આ તો એના મા બાપ ઘેર કહેવા આવે ને તો હું પહોંચી વળ્યો. હેડો.
ના ના
હા, ક્યાં તો પતાઈએ.
ના મારા હવે 1000 પીવું નહીં, મારે પેલા 150 રૂપિયા લેવાના છે અંદર.
એ તો પસંદ આવ્યો બીજા.
એ શું કરો લે કામ? હા,
કાકા મોજ કરીએ મોજ.
અરે
ફરી મોજ, ફરી મોજ લે. અલા તમને આ મંદિરે પીતો શરમ નહીં આવતી? તમને કોઈ કહેનાર જ નહીં?
ભરતજી, એ ભરતજી, અરે વધારે બોલતો હતો.
અલે આ તમારા કારણે વસ્તી દર્શન કરવા આવતે બિયાય છે.
તો વસ્તી જ જો હવે બટકા ભરાવા.
બટકાની વાત કરે, બટકાની વાત કરે પાછા.
મેલો મેલો બીજી.
ઉભા ચાલો, નીકળી જવાથી.
ઓ
બોલો.
એટલે
હવે આ મંદિરે ભાર્યા ને તો ભાજી નાખ્યો.
ભાઈ,
એ કાકા,
કાકા મારશો
શું છે? શું છે?
મારશો ને મજા નહીં આવે.
આ મંદિરે હવે દેખાવાના છો તમે. તમારા મા બાપને બીવરાવો છો. વાળા નહીં, વાળા નહીં.
કાકા મારશો મજા નહીં આવે કીધું.
હમણાં લાવ, હમણાં લાવ.
એ
નીકળવા કરવાની.
મેલો
અલ્યા તમને શરમ નહીં આવતી? અરે આ તો એક ભાઈ બાબડા પાછા જવા હોય દર્શન કરવા આવતા પાછા જરા.
તાણી
અલ્યા તમારી બીકથી, બીકથી, તમારી બીકથી
મેલો મેલો ભરતજી, તમે લાવ લાવ લાવજો તમે.
હો નીકળવા કરવાથી. અને હવે તો બીજી વખત કોઈ ભાડ્યા તો ભાજી નાખ્યો. ક્યારે આવીને માર્યો તમને નહીં ખબર હજી.
કાકા હવે નહીં આવે, નહીં આવે નહીં આવે, કદી નહીં આવે.
કદી નહીં. હાલત જેલમાં પૂરા ફૂમતા કાકા હેડો લઈ રહ્યો હોય.
કાકા નહીં આવે, નહીં આવે કોઈ દાડો.
કદી નહીં આવો.
ના.
ઉપર કરો હેડો, ઉપર કરો ભાઈ. જો કોઈ તો કહેનારું જ નહીં.
ભરતજી, મારી વાત આપણે આ આજુ કોમ હું કેટલા દાડેથી હું આજુ કામ કરવા માંગતો હતો, બરાબર, પણ મને સપોર્ટ નતો મળ્યો. હજુ હજી એક પીઠું છે દારૂનું, બરાબર, હજુ ઈકન જવાનું છે.
એવું એમ?
હવે હજુ ઈકન હેડો તમે.
ફૂમતા કાકા, આવા તમે હોય મંદિરે આજુબાજુમાં ભાડો તો વેટાડી દેવાની, બીજી વાત જ નહીં કરવાની.
ના, પણ હવે વિચાર જ નથી કરવો.
આ મોમાના મંદિરે કદી આવું થયું નહીં, થવાય નહીં દેવાનું આપણે.
જો હેડો.
ફૂમતા કાકા, આ દારૂડિયાનો ત્રાસ આપણા ગામમાં નહીં પણ બીજા ગામમાં મેં ઘણાય જોયો છે.
હવે હવે
અને આરે મારા આવું મંદિર હોય કે સારી જગ્યા હોય ને ઈકણ જ પીતા હોય.
હાસુ હાસુ
અરે અને આપણા ગામમાં આપણે નહીં કહો તો બીજો કહે ચિયો.
હાસુ હાસુ. મારે કેટલા દાડેથી કહેવું છું પણ મને સાથ નતો મળતો.
અને આજ આપણે કીધું ને કાલ ગોમ આખું ગોમ આપણા ચેડે જશે, આપણે બધા સપોર્ટ કરશે.
હવે હવે હાસુ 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 હાસુ.
કેમ કે આપણે સાચું કરવું છે.
હવે હવે ના ના,
એટલે આપણે જલાવવાનું નહીં, તમે તાર ભાડો એટલે જીતી જ દેવાના.
બરાબર.
હેડો ચોકણ છે બીજા.
એમાં કાઢો.
હું શું કહું ભાવેશ, ખરેખર આ જગ્યાએ પીવાની મજા જાય,
હા ચમ?
કોઈ કહેનારું નહીં, કશું નહીં.
હા, એ વાત તારી કેવી સાચી હો. અને હું કહું, રોજ રોજ હું પાર્ટી નહીં આલું હો, કાલ તારે આલવી પડશે.
હા હા ભાઈ, કાલ હું પાઈ દે, એમાં શું છે?
હા
ઓય ઓય વાહ ઓલ્યા
શું કાકા,
કોના છો લે?
બજારમાંથી આ
બજારમાંથી આ તો હોય શું આ તમે લે
ફરવા ખાલી
ઓય ચો ફરાયું છે લે? હા
હજુ બધું ફરેવું છે કે
ફોન કરજી. સુમદા કાકા બે બે ફૂલ છે, ટાઈટ છે.
હે ઠોકારો ઠોકારો વાયને
ઓય અલ્યા શેઠ બજાર મેલે તમે ઓયકણ પીવા શું કરો આવો લે?
ઘરવાળા બીકથી.
બીકથી અમારી કોઈ બીખત નહીં લે તમને, અમારી બીખત નહીં.
લાવજો તમે, લાવજો અમને. હા હા, મેલો
ઓ બાપરે, અમારી બીખત નહીં લે તમને.
મેલો વાયને.
વાહ હા ફૂમતા કાકા, વાયને પોલીસ સ્ટેશન ભેગા કરો. વાય ઘરની બીક છે ને તમને?
હવે હાલો હાલો ઉપર.
હળો હળો
એ કાકા હવે નહીં, હવે નહીં આવે,
આખું
કાકા, ભૂલ થઈ ગઈ, સવાર નહીં આવે કાકા.
હવે નહીં આવે,
આ તમને ચોખ્ખી વાત કરું અભળો કે આજ પછી આ ગોમના ગોદરે કે ગોમના શેમાળે કે આ તળાવે જો દેખાવાના છો
આ દારૂ પીધેલા તો જો નજરે પડ્યા ને તો પ્યાડીઓ હોજવાડી નાખજો ફરી.
હવે નહીં આવે.
આવશો લે હવે?
ના
ના ના, બરાબર. કેટલા હના પડ્યા, કેટલા હના પડ્યા.
મેલો.
હવે નહીં આવે ફૂમતા કાકા હાર્યા, વળતા નહીં આવે.
ના હવે નહીં આવે.
અને ફૂમતા કાકા, હવે વાયનું હાટું નહીં પણ આખા ગામમાં જો પીઠું કે છે દારૂડિયો નહીં રહેવા દેવો.
હા હાસો હાસો. અને હવે ગમે તો હું ભાડું ને તો જીધું તમને કહેવું
આ મારા ઓળખ્યા જો કેવા હને પડ્યા હાર્યા.
તાની.
ચડો.
હા, મારું પોંથો પાટણ, હા.